શું તમે પણ સાંધાના દુખાવાથી પરેશાન છો? સાંધામાં અચાનક દુખાવો થવો, ચાલવામાં તકલીફ પડવી અથવા તો સોજો આવવો, તો તેનું કારણ યુરિક એસિડ હોઈ શકે છે. તો ચાલો જાણીએ યુરિક એસિડ સાંધામાં કેવી રીતે વધે છે. જ્યારે શરીરમાં પ્યુરિનનું બ્રેકડાઉન થાય છે ત્યારે યુરિક એસિડ બને છે. નોર્મલી કિડની તેને ફિલ્ટર કરીને બહાર કાઢી નાખે છે, પણ જો તેનું લેવલ વધી જાય છે તો આ યુરિક એસિડના ક્રિસ્ટલ્સ જોઈન્ટમાં જમા થાય છે અને તેના લીધે અનબિયરેબલ જોઈન્ટ પેઇન થાય છે, જેના લીધે જોઈન્ટમાં રેડનેસ, સ્વેલિંગ અથવા તો દુખાવો થાય છે. તો ચાલો જાણીએ આપણે કયા ફૂડ એવોઇડ કરવા જોઈએ. Meat, mutton, sea food, alcohol, soft drinks. અને શું લેવું જોઈએ? દૂધ, દહીં, fruit, vegetables and dry fruit. દવા દુખાવો ઘટાડે છે, પણ સાંધાની મુવમેન્ટ સાચવવી એ કામ તો ફિઝિયોથેરાપીનું છે. યોગ્ય ફિઝિયોથેરાપી સાથે તમે ફરીથી કમ્ફર્ટેબલી ચાલી શકો છો, બેસી શકો છો અને ડેઇલી એક્ટિવિટી કરી શકો છો. આજે જ વિઝિટ કરો તમારા નજીકના Surat Physiotherapy Clinicની.